નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને હું તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન સાંભળવા માટે આપ સૌનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે મળવાનો વાયદો. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. મળવાનો વાયદો કર્યો હતો મુજને, હું તેની વાટ જોવા ઊભો રહ્યો. મળવાનો વાયદો કર્યો હતો મુજને, હું તેની વાટ જોવા ઊભો રહ્યો. અંતે તે મળવા ન જ આવી મુજને, ગ્રીષ્મની ગરમીથી તરબતર કર્યો. અંતે તે મળવા ન આવી મુજને, ગ્રીષ્મની ગરમીથી તરબતર કર્યો. પ્રેમ કર્યો હતો તેને દિલથી મુજને, દિલની ધડકનનો તાલ મેળવ્યો હતો. પ્રેમ કર્યો હતો તેણે દિલથી મુજને, દિલની ધડકનનો તાલ મેળવ્યો હતો. અંતે મળવાનો વાયદો તોડીને મુજને, મારા મનમાં નિરાશા વધારી ગયો. અંતે મળવાનો વાયદો તોડીને મુજને, મારા મનમાં નિરાશા વધારી ગયો. બાવરો બનાવ્યો હતો તેણે મુજને, પ્રેમની તરસ મારી વધારી ગયો. બાવરો બનાવ્યો હતો તેણે મુજને, પ્રેમની તરસ મારી વધારી ગયો. અંતે સૂરજ વ્યંગમાં હસીને મુજને, શરમથી નીચું જોવડાવી ગયો. અંતે સૂરજે વ્યંગમાં હસીને મુજને, શરમથી નીચું જોવડાવી ગયો. જુઠ્ઠો વાયદો આપ્યો હતો મુજને, હું સાંજ સુધી તેની વાટ જોતો રહ્યો. જૂઠો વાયદો આપ્યો હતો મુજને, હું સાંજ સુધી તેની વાટ જોતો રહ્યો. સાચો પ્રેમ મેળવવા માટે મુરલી, અંતે બેવફાઈનો ભોગ બની ગયો. સાચો પ્રેમ મેળવવા માટે મુરલી, અંતે બેવફાઈનો ભોગ બની ગયો. અંતે બેવફાઈનો ભોગ બની ગયો. અંતે બેવફાઈનો ભોગ બની ગયો. તો મિત્રો, આપ સૌએ મારી પ્રથમ કાવ્યરચના સાંભળી. હવે હું આવી એક મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે ફકીર બની બેઠો. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો હું આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. હું તને મળવાનો વાયદો કરી બેઠો, હું તારી રાહ જોવા આતુર બની બેઠો. હું તને મળવાનો વાયદો કરી બેઠો, હું તારી રાહ જોવા આતુર બની બેઠો. મને શું ખબર હતી કે તું વાયદો તોડીશ વાલમ, હું મારી મૂર્ખતા ઉપર શર્મિંદો બની બેઠો. મને શું ખબર કે તું વાયદો તોડીશ વાલમ, હું મારી મૂર્ખતા ઉપર શર્મિંદો બની બેઠો. હું તને પ્રેમની અભિવ્યક્તિ કરી બેઠો, હું તને સાચા પ્રેમથી આવકાર આપી બેઠો. હું તને પ્રેમની અભિવ્યક્તિ કરી બેઠો, હું તને સાચા પ્રેમથી આવકાર આપી બેઠો. મને શું ખબર હતી કે તું બદલાઈ જઈશ વાલમ, હું વિરહના આંસુઓની માળા પહેરી બેઠો. મને શું ખબર હતી કે તું બદલાઈ જઈશ વાલમ, હું વિરહના આંસુઓની માળા પહેરી બેઠો. હું તારા પ્રેમ ઉપર વિશ્વાસ મૂકી બેઠો, હું તારી સુંદરતામાં ભાન ભૂલી બેઠો. હું તારા પ્રેમ ઉપર વિશ્વાસ મૂકી બેઠો, હું તારી સુંદરતામાં ભાન ભૂલી બેઠો. મને શું ખબર હતી કે તું દગો કરીશ વાલમ, હું તારા પ્રેમમાં પડવાની ભૂલ કરી બેઠો. મને શું ખબર હતી કે તું દગો કરીશ વાલમ, હું તારા પ્રેમમાં પડવાની ભૂલ કરી બેઠો. હું તને પ્રાપ્ત કરવા પાયમાલ બની બેઠો, હું તને શોધવા ભટકીને ઘાયલ બની બેઠો. હું તને પ્રાપ્ત કરવા પાયમાલ બની બેઠો, હું તને શોધવા ભટકીને ઘાયલ બની બેઠો. મને શું ખબર હતી તું પ્રેમને રમકડું સમજીશ મુરલી, હું તારા પ્રેમમાં પડીને ફકીર બની બેઠો. મને શું ખબર હતી કે તું પ્રેમને રમકડું સમજીશ મુરલી, હું તારા પ્રેમમાં પડીને ફકીર બની બેઠો. હું તારા પ્રેમમાં પડીને ફકીર બની બેઠો. હું તારા પ્રેમમાં પડીને ફકીર બની બેઠો. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ અને આપના મિત્રમંડળમાં અને ગ્રુપમાં શેર કરો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું તો મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે. તેમજ બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે મેજિક ઓફ પિન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢીયા.
આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓને ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ અમારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.